મિત્રો, ગુજરાતના મીડિયા જગતમાં અને ગુજરાતના સાંપ્રત પ્રવાહમાં છેલ્લા 2-3 દિવસથી એક ચર્ચા ચાલી રહી છે. એક મુદ્દો સૌથી વધુ ચર્ચાઈ રહ્યો છે, વિક્રમ ઠાકોર સાથે અન્યાય કેમ? વિક્રમ ઠાકોરને શા માટે વિધાનસભામાં સત્રને સાંભળવા માટે ન બોલાવવામાં આવ્યા અથવા તો જે સન્માન કરવામાં આવ્યું ગુજરાતના ખ્યાતનામ કલાકારોનું? તો ઠીક છે, મને એવું હતું કે ભાઈ આપણે હવે કંઈ નથી બોલવું આના ઉપર, આવે બધાના વિવાદ તો ચાલતા હોય છે. પરંતુ મેં વિક્રમ ઠાકોરના ઇન્ટરવ્યૂઝ જોયા અને એમના પરિવાર સાથેના ઇન્ટરવ્યૂ ખાસ કરીને મેં જોયા. તો યાર, મને 41 વર્ષ થયા છે અને જીવનને ખૂબ નજીકથી જોયું છે. હું પણ પીસાયો છું વ્યવસ્થાઓમાં, દંભી પાખંડી સમાજ વચ્ચે. તો એટલું તો ચોક્કસ કહીશ કે આ વિક્રમ ઠાકોર માત્ર સુપરસ્ટાર નથી, એ વ્યક્તિગત જીવનમાં પણ નંબર 1 માણસ છે અને વ્યક્તિગત જીવનમાં પણ એ સુપરસ્ટાર છે. એક સુપર પતિ છે, સુપર પિતા છે, ઠાકોર સમાજનો એ સુપર યુવાન છે. સાહેબ, માણસ ગામની પંચાયતની ચૂંટણીમાં સભ્ય બને ને ખાલી પંચાયતમાં, તો એની બોડી લેંગ્વેજ ફરી જાય અને હાવભાવ ફરી જાય. આ માણસ સાહેબ, એને તમે ભલે જે માનતા હોય અને બાકી ગુજરાતનો સુપરસ્ટાર નરેશ કનોડિયા બાદ જો કોઈ હોય તો એ નરેશ કનોડિયાનો વારસો વિક્રમ ઠાકોરે જ જાળવ્યો છે. કેટલો મલ્ટી ટેલેન્ટેડ માણસ છે એ. ભજન, એ ગાયક પણ એટલા સારા છે, એ ગીતકાર પણ છે. એની અંદર પરમાત્માએ કુદરતે કેટલી બધી શક્તિઓ, અને શક્તિઓ તો ઘણા બધામાં રેડી છે, પણ વિક્રમ ઠાકોર હૃદયને સ્પર્શી ગયા, મારા હૃદય સમ્રાટ બન્યા. કેમ કે એ અંદર બહાર એક છે અને માત્ર એની આખો ઠાકોર સમાજ જ જિંદા દિલ છે. હું તો હંમેશા કહું છું અને ફરીથી ખૂબ જ જવાબદારીપૂર્વક કહી રહ્યો છું કે મારા પણ જે અંગત મિત્રો છે ને એ ઠાકોર છે. મારા મિત્રો સાંભળતા હશે, એમને ખબર છે. કેમ કે યાર, એક તો આખા ભારતમાં હું તમને કહું ને તો એક શીખ કોમ એક એવી છે, પંજાબી કોમ, કે જે જિંદા દિલ, અંદર બહાર એક જેવી, બહુ દંભ પાખંડ નહીં ને તમારી જોડે હેસિયત જોઈને સંબંધો ન રાખે, બસ સંબંધ છે તો છે, નિસ્વાર્થ, બહુ વેપારી વેળા ના હોય એમની અંદર. તો ઠાકોર પણ એક એવો સમાજ છે, દિલના ભોળા એટલે જ એમને કહેવામાં આવ્યા છે અને એક અક્ષરશઃ સાચું છે. ઠાકોર ખૂબ જ હોઈ શકે કોઈ અપવાદરૂપ, આટલા બધા મોટો સમાજ હોય એટલે કોઈ લોકો રાજકારણી દરેક સમાજમાં હોય, ઠાકર સમાજના રાજકારણી પણ થોડા અલગ હોય, એ દિલના ભોળા નથી હોતા. કારણ કે હું તો કહું છું કે રાજકારણીઓનો કોઈ સમાજ નથી હોતો, એમની જમાત જ અલગ છે. પણ ઓલ ઓવર એક સમાજની સમાજના વ્યક્તિત્વની જો વાત કરવામાં આવે ને તો ઠાકોર સમાજ અંદર બહાર એક જેવો હોય. એમની જોડે મજા આવે સંબંધમાં, તમને પ્રેમ મળે. તમે રાજા હોય તોય પ્રેમ મળે, તમે રંક હોય તોય પ્રેમ મળે, તમે ધનવાન હોય તોય તમને ત્યાં સન્માન મળે ને તમે અકિંચન હોય તોય પ્રેમ મળે. એટલે જિંદાદિલ કોમ છે, જીવવાવાળી કોમ છે, વર્તમાનને જીવવાવાળી કોમ છે. એટલે ઠાકોરો માટે મને પ્રેમ છે, અહોભાવ છે. ખરા ક્ષત્રિય ગુણો પણ એની અંદર છે. ક્ષત્રિયો જેના હોય એના થઈને રહે, જેની સાથે જોડાયેલા હોય એમના માટે જીવ આપવાના કિસ્સાઓ ક્ષત્રિય સમાજમાં છે. તો ઠાકોરોની અંદર પણ આપણને કોળી સમાજની અંદર કોળી પટેલ કે ઠાકોર બંનેની અંદર આપણને આ પ્રકારના સકારાત્મક ગુણો જોવા મળે છે. વાત કરીએ વિક્રમ ઠાકોરની તો એમની પીડા સાથે હું સહમત છું. સાહેબ, આવડો મોટો ગુજરાતી તમારો કલાકાર, જેની આ બધા તમે ઠીક છે, કીર્તિદાનભાઈનું સન્માન કર્યું, ભીખુદાનભાઈનું સન્માન કર્યું, રાજભાનું સન્માન કર્યું, ઠીક છે, મને વાંધો નથી. ઉત્તમ ગજાના કલાકાર એ પણ છે અને સારા માણસ પણ છે. માયાભાઈના જેટલા પણ લોકો એ હકદાર છે, એમાં કોઈ આપણે એમના વિરુદ્ધમાં કોઈ એમાં ઈર્ષા ના, વિક્રમભાઈને એમાં સમસ્યા નથી. પણ બે ચાર ચાપલુસિયા ત્યાં મેં પણ જોયા. એ જે આખું ટોળું હતું ને એમાં બે ચાર ચાપલુસિયા મેં જોયા ત્યાં. એમને હું ચાપલુસિયા જ કહું છું. એમની બોડી લેંગ્વેજ જુઓ, વિક્રમ ઠાકોર જેવા માણસ નથી એ, અંદર બહાર એક જિંદા દિલ. અને વિક્રમ ઠાકોર જેવું એમની લોકપ્રિયતા પણ નથી, એમનું સ્ટારડમ પણ નથી. વિક્રમ ઠાકોર જેવી ના એક્ટિંગ છે, ના વિક્રમ ઠાકોર જેવા ગીતકાર છે, ના વિક્રમ ઠાકોર જેવા ગાયક પણ છે એ. એટલે એ ચાપલુસિયાઓ, બે ત્રણ ચાપલુસિયા, મારે નામ લેવાની જરૂર નથી, તમે બધા સમજી જશો. એ બે ચાર ચાપલુસિયાઓ છે ને હંમેશા જોવા મળે, એમનો ધંધો જ આ છે, ચાપલુસિયા છે. એટલે પેલા મંત્રીઓ સંત્રીઓને તો ગમે છે, ભૂપેન્દ્રભાઈને તો બિચારાને ખબર ના હોય, તો ભગવાનનું માણસ છે, આધ્યાત્મિક માણસ છે, ખબર નહીં અકસ્માતે આ બધા સત્તાના સમીકરણોમાં એને મુખ્યમંત્રી બનાવી દીધા છે. એટલે વચેટિયાઓ જે છે ચા કરતાં હંમેશા કેટલી ગરમ હોય છે એ ન્યાય આપણને બધાને ખબર પડે છે કે આ વચેટિયાઓ જે છે એ ક્યાંક ને ક્યાંક જ્યારે યાદી બનાવે ને ત્યારે, અને વિક્રમભાઈને છેલ્લા 25 વર્ષથી જ્યારથી એમની કારકિર્દી શરૂ થઈને ત્યારથી અન્યાય કરવામાં આવે. મારે કોઈ ઢાંક પીછોડો કરવો નથી, હું ખુલ્લું બોલીશ આજ. અન્યાય છે. સરકારના જેટલા પણ ફંક્શન્સ હોય, એવોર્ડ ફંક્શન્સ હોય, એમાં એની બાદબાકી કરવામાં આવે છે. હવે લોકપ્રિયતાના આધારે તમે જો એવોર્ડ આપતા હોય તો એના મૂવી સૌથી વધુ કેટલા એના સુપરહિટ પિક્ચર છે. એને ચાપલુસી નથી ફાવતી, એને તમારી પગચંપી નથી ફાવતી, એ વારે વારે વિધાનસભામાં આવીને તમારી ઓફિસમાં બેસતો નથી, સારી સારી વાતો નથી કરતો, તમને બટર લગાવવા નથી આવતો, એટલે એ સારો ના, એવું ન હોય.
તો વિક્રમ ઠાકોર સાથે નિશ્ચિત અન્યાય થયો છે. અને સરકારને તો હું કહું છું કે ભાઈ, આ તો ભાઈ ભોળો સમાજ છે સાહેબ, જેની વોટ બેંક ગુજરાતની 50% વોટ બેંક જ ગણો. ટકાવારીમાં આપણે નથી જવું, એ 40થી જે આસપાસ ટકાવારી હોય ઠાકોર કોળી સમાજની વોટ બેંક હોય એ પણ 50% જ ગણો ને. આટલી એટલી બધી એમની વોટ બેંક છે જ કે 50% જ એની વોટ બેંક હોય, જે નિર્ણાયક મતદારો હોય એમને તમે ઇગ્નોર કરી શકો છો, એટલે એ ભોળા છે. એ જો ભોળા ના હોત ને તો તમારી તાકાત નથી કે તમે એમને ઇગ્નોર કરી શકો. સૌથી પહેલો એવોર્ડ તો વિક્રમ ઠાકોરને ને બીજા જેટલા પણ ઠાકોર સમાજની દીકરીઓ દીકરાઓ જે કોઈ 500થી વધુ લોકો છે આજે જાહેર જીવનમાં કલાકારો, એ કોઈને તમે ઇગ્નોર ન કરી શક્યા હોત. આ ભોળા છે, ભૂલી જાય છે, ફરી ફરી તમને પ્રેમ કરવા આવે છે, જતું કરે છે. વિક્રમભાઈએ 20-25 વર્ષ સુધી let go કર્યું, પણ આ વખતે હું એમની સાથે છું. ગુજરાતની જનતા, ન માત્ર કોળી અને ઠાકોર સમાજ, આખા ગુજરાતની જનતા, કારણ કે એ માણસ બોલે એટલે એમાં સત્ય નીતરે છે. એને કંઈ બીજા ચાપલુસિયાઓની જેમ દંભ પાખંડ નથી ફાવતો. તો સાહેબ, આટલી વોટ બેંક હોવા છતાં તમે ઇગ્નોર કરી શકો છો, એનો મતલબ છે કે આ લોકો ભોળા છે. જો આ સમાજ ભોળો ના હોત તો તમારી તાકાત નથી. હું અલ્પેશજીને કહીશ, જગદીશ ઠાકોરને કહીશ, ભલે એ કોંગ્રેસમાં રહ્યા હોય, બીજા જેટલા પણ ઠાકોર સમાજના આગેવાનો, સાહેબ વ્યક્તિગત સ્વાર્થ માટે ન જીવશો. કુંવરજી બાવળિયાને પણ કહીશ, વ્યક્તિગત સ્વાર્થ માટે ન જીવશો. સમાજ હાથીનો પગ છે. તમે બધા લાલ લાઇટવાળી ગાડી લઈને ફરો છો ને કમાન્ડો લઈને ફરો છો ને, આ ઠાકોર સમાજ તમારી પડખે રહ્યો, તમને પ્રેમ કર્યો નિસ્વાર્થ રીતે. એટલે જ્યારે સમાજ હિતની વાત આવે ને એટલે સમાજની પડખે રહો, વિક્રમભાઈને સપોર્ટ કરો. અને વિક્રમભાઈને માત્ર ઠાકોર છે એટલે સપોર્ટ નથી કરવાનો, એ ગુજરાતનો સાચો દીકરો છે, ગુજરાતનો સાચો મતલબ સૌથી પ્રતિભાવાન કલાકાર છે, ટેલેન્ટેડ માણસ છે, ગીતકાર ઉત્તમ, ગાયક ઉત્તમ, બધી રીતે. તો ન માત્ર ઠાકોર પણ એને અને આટલો બધો અન્યાય 25 વર્ષથી. હું તો અલ્પેશજીને કહીશ કે તમે યુવાન છો, તમારી પાસે સવિશેષ અપેક્ષા છે. કુંવરજીભાઈની તો ઠીક છે, બહુ લાંબો સમય થઈ ગયો રાજકારણમાં અને હવે બહુ એમની ચામડી બધી છે ને રાજકારણીઓની ગેંડા જેવી ચામડી હોય એટલે બહુ અસર ન થાય. પણ તમે યાર યુવાન છો, અમે બધા ગુજરાતના યુવાનો તમારી પાસે અપેક્ષા રાખીએ છીએ કે આ લોકોને કહો કે ચાપલુસિયાને ત્યાં બોલાવો, વાંધો નહીં, પણ આવા ટેલેન્ટેડ લોકોને પણ બોલાવવા પડે. એટલે 25 વર્ષ થતી અવગણના અસહનીય છે અને વિક્રમ ઠાકોરને સપોર્ટ કરવો જ જોઈએ. ખૂબ સારો માણસ છે યાર એ તમે જુઓ, મેં કીધું ગામનો પંચાયતનો સભ્ય માણસ બને તો એ કોલર ઊંચા લઈને ફરે, બે પૈસા થાય તો એની બોડી લેંગ્વેજ બદલી જાય, હાવભાવ બદલી જાય. આ માણસ આટલું બધું સ્ટારડમ, આટલી બધી સફળતા, અર્શથી ફર્શ સુધી, પણ એની જો એની અંદર ભીતર કોઈ ફેરફાર નથી, એની અંદર કોઈ ફેરફાર નથી. અને હું તો કહું છું રાજકારણમાં આવો ભાઈ. ઘણા બધા કહે કે વિક્રમભાઈને રાજકારણ કરવું એટલે આવું બધું કરે, કરે જ ને, શું કામ ના કરે, શું કામ ના કરે? તમારે બધાને જ રાજકારણ કરવાનું, તમારે બધાને જ સત્તા ભોગવવાની છે.
સત્તામાંય આવે ભાઈ, દક્ષિણ ભારતમાં નથી બધા લોક અભિનેતાઓ સત્તામાં આવતા? તો સત્તા ખોટી, રાજકારણ ખોટું, આ એક ખોટો પૂર્વગ્રહ પણ આપણે આપણા ગુજરાતના સમાજ જીવનમાં ઊભો કર્યો. એટલે વિક્રમભાઈને રાજકારણમાં પણ આવવું જોઈએ. હું તો કહું છું વિધાનસભામાં પણ પ્રવેશ કરવો જોઈએ, કારણ કે તમારા જેવો ડાઉન ટુ અર્થ, હમ્બલ, જમીની માણસ, જિંદાદિલ માણસ, અંદર બહાર એક જેવો માણસ, સરળ માણસ ગરીબોનો બેલી બનશે, ગરીબોના અવાજને ત્યાં પહોંચાડશે. આ માતેલા સાંઠ જેવા સ્થાપિત હિત સમાન મદથી ભકેલા અહંકારથી ગ્રસિત લોકો અમથાય વિધાનસભા ઉપર વર્ષોથી કબજો કરીને બેઠા છે, જ્ઞાતિના નામે, જાતિના નામે. તો અઢારેય વર્ણ વિક્રમ ઠાકોરની સાથે છે, વિક્રમ ઠાકોર સાચા છે અને એમની થયેલી અવગણના નિશ્ચિત નિશ્ચિત ગુજરાત સરકારને શોભતી નથી. ગુજરાત સરકારની હું આકરા શબ્દોમાં ઝાટકણી કાઢું છું. એ તમે રાજભાનું કીર્તિદાનનું ને એ કોઈ એ ઠીક છે, એ લોકો જાજરમાન છે, એમાં કોઈ ના નથી, અમારા હૃદય સમ્રાટ છે. પણ વિક્રમભાઈ પણ ભાઈ લોકોના હૃદય સમ્રાટ છે. અને 25 વર્ષમાં તમને કોઈ દી યાદ ના આવે? તમે એવી દલીલો કરો છો ભૂલાઈ ગયું, કલાકારની જાતિ નથી હોતી ને, તો જાતિ નથી હોતી 25 વર્ષથી શું કામ એને ઇગ્નોર કરો તમે? કલાકારની જાતિ ન હોય તો 25 વર્ષથી શું કામ અન્યાય કરો છો? આ સમાજ ભોળો છે, તમને જતા કરી દે છે, પૂર્વગ્રહ રાખતો નથી, વરી વરીને તમને સત્તા સ્થાને બેસાડે છે, ખોબલો ભરીને વોટ આપે, એટલે જ તમે આવું કરો છો ને, ટેકિંગ ફોર ગ્રાન્ટેડ. મનોવૈજ્ઞાનિક સાયકોલોજી આવી હોય લોકોની માનસિકતા કે ભાઈ જે લોકો સામા પડે, જે લોકો એમનું જીવવાનું હરામ કરી દે, એ લોકોને વધુ આ લોકો મહત્વ આપે. સમાજ જીવન હોય, કુટુંબ જીવન હોય, ગમે ત્યાં રાજકારણ. વિક્રમ ઠાકોરને તમારા સર્ટિફિકેટ કે સન્માનની જરૂર નથી, એ તો લોકોના હૃદયમાં, અને ખાસ કરીને આ કંટ્રોવર્સી પછી જે જે એમના ઇન્ટરવ્યૂ આવ્યા લોકોમાં વધુ લોકપ્રિય બને. કારણ કે હું તો એવું માનું છું કે વિક્રમ ઠાકોરનું આ જે સ્વરૂપ છે, આ વ્યક્તિત્વને, એનું પરિવાર, એનું બેકગ્રાઉન્ડ, એ બધું અત્યાર સુધી લોકોને એટલું બધું નહોતું ખબર, પરંતુ હવે સવિશેષ પ્રકારે લોકોને ખબર પડી છે. એટલે વિક્રમભાઈને તમે રાજા તો રાજા હોય, ચંદ્રગુપ્ત ચંદ્રગુપ્ત જ હતો જે દિવસે એના બાપના ઘરે હતો, મગધનો સમ્રાટ તો પછી બન્યો. એટલે જે એના કુદરતે ગુણ, એની અંદર પરમાત્માએ મૂકેલી શક્તિઓ, એ હૃદય સમ્રાટ છે, તમારા બધાય કરતાં લોકપ્રિય છે. એને તમારા સર્ટિફિકેટની જરૂર નથી, સન્માનની જરૂર નથી, પણ તમારે જરૂર છે. જેની વોટ બેંક ગુજરાતમાં 50% આસપાસ હોય ને, એ લોકોની અવગણના ક્યારેક ને ક્યારેક તમને પરખી જશે. નરેન્દ્રભાઈ, અમિતભાઈ અને ભૂપેન્દ્રભાઈને અપીલ કરું છું કે વચેટિયાઓને કહો લિસ્ટ બનાવે ત્યારે માત્ર ચાપલુસિયાઓને જ અંદર ભેગા ના કરે. આમાં કીર્તિદાન જેવા, ભીખુદાન જેવા રાજભા જેવા જાજરમાન કલાકારોને લીધા છે 50%, જે ખરેખર હકદાર છે સન્માનને, પણ 50% ચાપલુસિયા જ છે. એ ચાપલુસિયા હતા ત્યાં, તમે જોઈ લેજો એમની બોડી લેંગ્વેજ, આમ આમ લુચ્ચા લુચ્ચા શિયાળ જેવા છે એ લુચ્ચા શિયાળો તમને દેખાઈ જશે. એટલે ગુજરાતની જનતા એ લુચ્ચા શિયાળોને પ્રેમ નથી કરતી જેને તમે બોલાવીને સન્માન કરો છો. અને ઠીક, એ લુચ્ચા શિયાળોને ચાપલુસીવાળાનું કરો, પણ જે ખરા અર્થમાં સુપરસ્ટાર છે, ખરા અર્થમાં લોકોના હૃદયમાં ઉતરેલો માણસ છે, ખરા અર્થમાં નંબર 1 માણસ છે વ્યક્તિગત જીવનમાં, એવા માણસની અવગણના કરવી તમને શોભતી નથી. તો હું તો ઠાકોર સમાજને પણ અપીલ કરીશ કે આ વાતે સર ક્યાંય કાચું ન કાપો, એમને ભીંસ લેવાનો પૂરેપૂરો પ્રયાસ કરો, શાંતિપૂર્ણ રીતે તમારા વિચારોને વ્યક્ત કરો અને વિક્રમભાઈને સપોર્ટ કરો. ઠાકોર સમાજના જેટલા પણ તમે સપોર્ટ કરો, કારણ કે આપણે સહયોગ નથી કરતા ને આ લોકોની તાકાત શું? વિક્રમભાઈની તાકાત આપણે બધા છીએ. આપણે સહયોગ ન કરીએ, શાંતિપૂર્ણ રીતે એમને સમર્થન ન આપીએ, એટલે આ રાજકારણીઓને કેવું હોય છે ખબર છે, એમના માટે બધી વોટ બેંક હોય ને, એટલે એ લોકોને કંઈ લાગણીથી તો કશું ત્યાં હોતું જ નથી. ત્યાં લાગણીથી જીવન જ નથી વિધાનસભામાં. એ જમાત જ અલગ છે. એ પછી ઠાકોર સમાજના તમારા નેતા હોય તો એને ઠાકોર સમાજના ન માનવા, એ રાજકારણીઓનો અલગ જ સમાજ છે, અલગ જ જમાત છે. તો ઠીક છે, આ વિડીયો થકી હું વિક્રમ ઠાકોર માટે એમના વિડીયો જોયા બાદ મારા મનમાં જે પ્રેમ ઉભરાયો અને મને એમનું જે અલગ વ્યક્તિત્વ જોવા મળ્યું, એમની અંદરનો સુપર પિતા, સુપર પતિ, સુપર પુત્ર, સુપર સુપર સુપરસ્ટાર જે મને જોવા મળ્યો, એને મારે વંદન કરવા હતા, કૃતજ્ઞતા વ્યક્ત કરવી હતી. તો આ વિડીયોના માધ્યમથી હું વિક્રમ ઠાકોરને સમર્થન કરું છું અને વંદન પણ કરું છું. ખૂબ સારા માણસ છે, મારા હૃદય સમ્રાટ છે. ધન્યવાદ.